નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના નરેન્દ્ર સાહેબ મોદીના માદરે વતનમાં તિરંગા યાત્રા યોજાઈ. વડનગર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મહાનુભાવો, મહાઉર્જા બજરંગ દળના સભાસદો એમબીએન હાઈસ્કૂલથી હાટકેશ્વર મંદિરથી નદીઓ દરવાજો, સ્વામિનારાયણ મંદિરથી અર્જુન બારી દરવાજોથી શર્મિષ્ઠા તળાવ ઓપન થિયેટર પૂર્ણાહુતિ કરવામાં આવી. આજરોજ સ્વતંત્ર દિવસની પૂર્વ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હર ઘર તિરંગાના ભાગરૂપે આજે વડનગર તાલુકામાંથી રેલી સ્વરૂપે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમાજના અગ્રણી અને બજરંગ દળના જૂથ, ગ્રામ્ય પંચાયતના સભ્ય, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ, પોલીસ સ્ટાફ, પીએસઆઈ વાણિયા, મામલતદાર સિંધવ સાહેબ, ધારાસભ્ય કિરીટભાઈ સાહેબ, વડનગર તાલુકા ચૂંટાયેલા પ્રતિનિધિ ઉપસ્થિત રહીને શાળાઓમાંથી રેલીને પ્રસ્થાન કરાવી વિદ્યાર્થીઓને તિરંગા આપવામાં આવ્યા હતા. શાળામાં હર ઘર તિરંગાના ભાગરૂપે દેશભક્તિના રંગો અને ગીતો ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર વડનગર તાલુકામાં દેશભક્તિમય વાતાવરણ, હિન્દુસ્તાન જિંદાબાદનું વાતાવરણથી ગુંજી રહ્યું છે. મહેસાણા જિલ્લા બ્યુરો ચીફ વિષ્ણુસિંહ ઠાકોર.
તિરંગા યાત્રા નીકાળવામાં આવી.
આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માદરે વતન વડનગરમાં આજે જે ભવ્ય યાત્રા, તિરંગા યાત્રા નીકળી, ત્યાં સયાજીરાવના બાવલેથી, બીએન હાઈસ્કૂલથી અને સમગ્ર નગરમાં પરિભ્રમણ કરીને અહીંયા શર્મિષ્ઠા તળાવ મુકામે જે એનું સમાપન થયું. આ ભવ્ય યાત્રામાં સૌ નગરજનોએ, સ્કૂલના નાના મોટા ભૂલકાઓથી લઈ સૌ વડીલોએ અને વડનગર તાલુકાના પણ સૌ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એ રીતે આજે આઝાદીના પર્વ નિમિત્તે પોતાનામાં રહેલી રાષ્ટ્રભાવના અને દેશભક્તિને અભિવ્યક્ત કરવાનો સૌએ ઉત્સાહપૂર્વક પ્રયત્ન કર્યો અને યાત્રા ખૂબ જ સફળ રહી.
તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન વડનગર ખાતે કરવામાં આવ્યું.
આજે 15મી ઓગસ્ટના સ્વતંત્ર દિન નિમિત્તે આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી તમને ગઈ એપિસોડની અંદર મન કી બાતમાં નરેન્દ્રભાઈએ જે આહવાન કર્યું હતું કે સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રાઓ જોડાવી જોઈએ, થવી જોઈએ અને સૌ નાગરિકો, સૌ લોકો તિરંગા યાત્રાની અંદર જોડાય અને ભવ્યમાં ભવ્ય તિરંગા યાત્રા આ સમગ્ર દેશની અંદર થાય, એ બદલ અમારા વડનગરમાંથી જે આજે નીકળેલી તિરંગા યાત્રા 1 કિલોમીટર લાંબી, સૌ સંસ્થાઓ, સૌ સંસ્થાઓના વડાઓ, વડનગર નગરજનો, સૌ લોકો જોડાઈને અમારી તિરંગા યાત્રા સફળ આ પાર પાડવા માટે ખૂબ ખૂબ આભાર, અભિનંદન.